નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના સમાચાર આવી ગયા છે. ઈરાન અને ઇઝરાયેલની વચ્ચે ટેન્શન વધી ગયું છે. શેરબજારની માર્કેટમાં પણ ભીષણ ઉથલપાથલ મચી ગઈ છે. અમેરિકી અહેવાલ મુજબ આજે ઈરાન અમેરિકા ઉપર હુમલો કરી શકે છે અને તેની પહેલાં રવિવારે લેબનોન દ્વારા રોકેટ છોડતા યુદ્ધનું સંકટ વધી ગયું છે, જેના લીધે દુનિયાભરની બજારોમાં ઉથલપાથલ મચી ગઈ છે. મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે સોનાના ભાવની પાછળ પાછળ ચાંદીના ભાવમાં પણ મોટી વધઘટનો ચમકારો જોવા મળી રહ્યો છે. આજે બજાર ખુલતાની સાથે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવ શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી પંચ્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને અઠ્ઠાવનમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને એંસીમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, નવા સપ્તાહના પ્રથમ દિવસે આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનું આજે સાત હજાર ને સત્તાવનમાં વેચાઈ રહ્યું છે, ચોવીસ કેરેટ સોનું. ઠીક છે, તો આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર સત્તાવન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર પાંચસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ પાંચ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. મિત્રો, ગમે ત્યારે ઈરાન ઇઝરાયલ યુદ્ધ ફાટી નીકળવાની આશંકા વચ્ચે અમેરિકન સંકેતો જોવા મળી રહ્યા છે અને અગત્યના ડેટાની હવે રાહ જોવાઈ રહી છે. આવનારા દિવસોમાં આવનારી ઘટનાઓને લઈને બુલિયન માર્કેટમાં ઉથલપાથલ મચાવી શકે છે સોના ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો આજે તમારા શહેરની અંદર શું ભાવ રહ્યા છે, જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હવે પછી આપણે આવનારા દિવસોની અંદર બજેટ બહાર પડતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. તો બધી જ માહિતી આપણે નવા વિડીયોની સાથે મળીશું. Next video new update.